નમસ્તે મિત્રો, વરસાદના નક્ષત્ર 2025 સંબંધિત આ વર્ષે કયું નક્ષત્ર ક્યારે બેસે છે અને તે નક્ષત્રનું વાહન શું છે, સાથે સાથે દરેક નક્ષત્રમાં આ વર્ષે ચોમાસાના દિવસો દરમિયાન વરસાદી પ્રભાવ કેવો જોવા મળશે એ અંગેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવતા પહેલાં નવા આવેલા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકનને પણ દબાવી દેવું, જેથી વરસાદ સંબંધી માહિતી તમને નિયમિત મળતી રહે. મિત્રો, આ વર્ષે એટલે કે વર્ષ 2025 દરમિયાન સૂર્યનારાયણ ભગવાનનો મૃગશીર્ષ નક્ષત્રમાં શુભ પ્રવેશ તારીખ 8/6/2025ના રોજ રવિવારના દિવસે થશે. મૃગશીર્ષ નક્ષત્રના સમયગાળા દરમિયાન નક્ષત્રનું વાહન શિયાળનું રહેશે, જેથી આ નક્ષત્રના સમયગાળામાં ગરમીનું પ્રમાણ વિશેષ જોવા મળશે. પવનનું જોર પણ મૃગશીર્ષ નક્ષત્રના સમયગાળા દરમિયાન વધુ પડતું જોવા મળી શકે. ચોમાસાના શરૂઆતનું પ્રથમ નક્ષત્ર એટલે આદ્રા નક્ષત્ર. તો મિત્રો, વર્ષ 2025 દરમિયાન સૂર્યનારાયણ ભગવાનનો આદ્રા નક્ષત્રમાં મંગલમય પ્રવેશ તારીખ 22/6/2000ના રોજ વહેલી સવારે 6:22 રવિવારના દિવસે થશે. ટૂંકમાં મિત્રો, આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે જ ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલની શરૂઆત થતી જોવા મળશે. હવે પછીનું નક્ષત્ર જેને આપણે પૈખ એટલે કે પુનર્વસુ નક્ષત્ર કહીએ છીએ. તો મિત્રો, સૂર્યનારાયણ ભગવાનનો પુનર્વસુ નક્ષત્રમાં શુભકારી પ્રવેશ તારીખ 5/7/2025ના રોજ શનિવારે થશે. પુનર્વસુ નક્ષત્રના સમયગાળા દરમિયાન આ નક્ષત્રનું વાહન ઘોડાનું રહેશે, જેથી આ નક્ષત્રના દિવસો દરમિયાન ગુજરાત રાજ્યમાં વરસાદની શરૂઆત મધ્યમ જોવા મળશે. પૈખના પાણી અને અમૃતવાણી, જેને આપણે પુષ્ય નક્ષત્રના નામથી ઓળખીએ છીએ. તો મિત્રો, વર્ષ 2025 દરમિયાન સૂર્યનારાયણ ભગવાનનો પુષ્ય નક્ષત્રમાં મંગલમય પ્રવેશ તારીખ 19/7/2025ના રોજ શનિવારે થશે. પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન આ નક્ષત્રનું વાહન મોરનું રહેશે, જેથી આ નક્ષત્રમાં એટલે ગુજરાત રાજ્યમાં વરસાદનો સારો રાઉન્ડ પુષ્ય નક્ષત્રમાં જોવા મળી શકે. ઘણી જગ્યાએ અતિવૃષ્ટિની પણ સંભાવના પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન જોવા મળી શકે. આશ્લેષા આંધળી, ચગી તો ચગી નહીંતર ફગી. વર્ષ 2025 દરમિયાન આશ્લેષા નક્ષત્ર અંગેની વાત કરીએ તો આ વર્ષે સૂર્યનો આશ્લેષા નક્ષત્રમાં શુભ પ્રવેશ તારીખ 2/8/2025ના રોજ શનિવારે થશે.
આશ્લેષા નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન ગધેડાનું હોવાથી આ વર્ષે આશ્લેષા નક્ષત્રમાં વરસાદની સંભાવના મધ્યમ ગણી શકાય. મઘા નક્ષત્રના પાણીનો કોઈ મોલ નથી. તો મિત્રો, મઘા નક્ષત્ર 2025 અંગેની માહિતી મેળવીએ તો સૂર્યનારાયણ ભગવાનનો મઘા નક્ષત્રમાં શુભ પ્રવેશ તારીખ 16/8/2025ના રોજ શનિવારે થશે. મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન આ નક્ષત્રનું વાહન ડેટકાનું હોવાથી આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યમાં વરસાદના સારા રાઉન્ડ જોવા મળી શકે. પાણીની સમસ્યા પણ કંઈક અંશે આ નક્ષત્રના સમયગાળા દરમિયાન દૂર થઈ શકે. મિત્રો, આગળ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની વાત કરીએ, જેને આપણે પૂર્વા નક્ષત્રના નામથી પણ ઓળખીએ છીએ. તો આ વર્ષે સૂર્યનારાયણ ભગવાનનો મંગલમય પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં શુભ પ્રવેશ તારીખ 30/8/2025ના રોજ શનિવારે રાત્રે 9:46 થશે. પૂર્વા ફાલ્ગુની નક્ષત્રનું વાહન ભેંસનું હોવાથી રાજ્યમાં આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના સારી એવી ગણી શકાય. વર્ષે જો ઓતરા તો ધાન ન ખાય કૂતરા. ઓતરા નક્ષત્ર એટલે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર. તો મિત્રો, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર 2025 અંગેની વાત કરીએ તો સૂર્યનારાયણ ભગવાનનો શુભ પ્રવેશ તારીખ 13/9/2025ના રોજ શનિવારે બપોરે 3:43 થશે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર દરમિયાન નક્ષત્રનું વાહન શિયાળનું રહેશે, જેથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યમાં વરસાદની સંભાવના મધ્યમ ગણી શકાય. ગુજરાતના દરેક ખેડૂતોની જે નક્ષત્ર ઉપર હંમેશા નજર રહેતી હોય છે એ નક્ષત્ર એટલે હાથીયો નક્ષત્ર. તો મિત્રો, હસ્ત નક્ષત્ર જેને આપણે હાથિયાના નામથી પણ ઓળખીએ છીએ, તો આ વર્ષે સૂર્યનારાયણ ભગવાનનો હસ્ત નક્ષત્રમાં મંગલમય પ્રવેશ તારીખ 27/9/2025ના રોજ શનિવારે વહેલી સવારે 7:09 થશે. હસ્ત નક્ષત્રના સમયગાળા દરમિયાન નક્ષત્રનું વાહન મોરનું હોવાથી આ વર્ષે હસ્ત નક્ષત્રના સમયગાળા દરમિયાન મેઘગર્જના સાથે ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ સારો એવો જમાવટ કરી શકે. મિત્રો, ઘેલી ચિત્રાએ 999 નદીઓનું પણ ભૂતકાળમાં સર્જન કર્યું છે આવી લોકવાયકા જોવા મળી રહી છે. તો આ વર્ષે ચિત્રા નક્ષત્રમાં કેવા વરસાદી યોગ જોવા મળશે એ અંગેની વાત કરીએ તો સૂર્યનારાયણ ભગવાનનો ચિત્રા નક્ષત્રમાં શુભ પ્રવેશ તારીખ 10/10/2025ના રોજ શુક્રવારે રાત્રે 8:14 થશે. ચિત્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન નક્ષત્રનું વાહન હાથીનું હોવાથી ચિત્રા નક્ષત્રમાં છૂટાછવાયા વરસાદની સંભાવના 2025માં જોવા મળશે, કેમ કે આવા યોગ આ વર્ષે જ્યોતિષશાસ્ત્રના પંચાંગમાં જોવા મળી રહ્યા છે. ચોમાસાનું છેલ્લું નક્ષત્ર એટલે સ્વાતિ નક્ષત્ર. સ્વાતિ નક્ષત્રમાં થતા વરસાદને આપણે માવઠાના વરસાદ તરીકે પણ ઓળખીએ છીએ, કેમ કે સ્વાતિ નક્ષત્ર દરમિયાન ખેડૂતોના ખેતરોમાં મોટા ભાગનો પાક પાથરે પડ્યો હોય છે. જ્યારે જ્યારે સ્વાતિ નક્ષત્રમાં ભારે વરસાદ જોવા મળે છે ત્યારે દર વર્ષે ખેડૂતોને પારવાર નુકસાનીનો પણ સામનો કરવો પડતો હોય છે. તો મિત્રો, સ્વાતિ નક્ષત્ર 2025 અંગેની વાત કરીએ તો સૂર્યનો સ્વાતિ નક્ષત્રમાં શુભ પ્રવેશ તારીખ 24/10/2025ના રોજ શુક્રવારે થશે. સ્વાતિ નક્ષત્રના સમયગાળા દરમિયાન નક્ષત્રનું વાહન ડેટકાનું રહેશે, જેથી સ્વાતિ નક્ષત્રમાં પણ વરસાદની સંભાવના ગુજરાત રાજ્યમાં સારી એવી જોવા મળી શકે. જોકે સ્વાતિ નક્ષત્રમાં થતા વરસાદને આપણે માવઠું તરીકે પણ ગણીએ છીએ. મિત્રો, આ વર્ષે મૃગશીર્ષ નક્ષત્ર અને આદ્રા નક્ષત્ર રવિવારના દિવસે બેસે છે. ત્યારબાદ પુનર્વસુ નક્ષત્ર, પુષ્ય નક્ષત્ર, આશ્લેષા નક્ષત્ર, મઘા નક્ષત્ર, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર તેમજ હાથીઓ નક્ષત્ર શનિવારના દિવસે બેસે છે. જ્યારે ચિત્રા નક્ષત્ર અને સ્વાતિ નક્ષત્ર આ બંને નક્ષત્ર શુક્રવારના દિવસે બેસે છે. ટૂંકમાં મિત્રો, આ વર્ષે 5થી 6 નક્ષત્રનું વાહન વરસાદી પ્રિય હોવાથી આ વર્ષે વરસાદની સંભાવના સારી એવી ગણી શકાય. તો મિત્રો, ગુજરાતના હવામાન સંબંધિત દરેક અપડેટ નિયમિત મેળવવા માટે અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.